Singham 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 બહુ બધી.
મેં બહુ બધી વાર જોયેલું છે. 36, હા, 36 ઉપર જોયું.
36 વાર જોયેલું છે સિંઘમ પિક્ચર. ઇમ્પોર્ટેડ શૂઝ રાખે છે ભાઈ, સુપર બધા શૂઝ હતા ને આપણે પણ લઈ લીધા છે.
યાર પપ્પા.
મારે તારા હિસાબે સાંભળવું પડે, મમ્મી ના પાડે એટલે ન હાલે. ભાઈ, લસણની ચટણી બની છે એક નંબર. આજ કંઈક અલગ રીતે બનાવી છે. ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો છે, હજી તો વઢવાણની બહાર નીકળાય નથી આપણે.
એ આખો દિવસ મોબાઈલ ને ટીવીમાં જ રહે છે, એટલે નથી જ કરાવવા.
નથી જ.
હા બચ્ચે, અવશ્ય. ઓમ બંગે, ઓમ બંગે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. અને આજે છે તારીખ 13મી ઓગસ્ટ 2024, વાર છે મંગળવાર. તો કેમ છો બધા? આશા રાખીએ કે બધા મજામાં જશો. ચા પાણી નાસ્તો આપણે કરી લીધો છે. વાગ્યા છે સવારના 9:30 અને અત્યારે મારે જવાનું છે એક વઢવાણ જવાનું છે ઇન્સ્ટાગ્રામનું પ્રમોશન માટે અને એક અહીંયા ગામમાં શૂટિંગ છે, પણ એ પહેલાં દુકાને જઈ દીવાબત્તી કરીને પછી નીકળીએ. તમે વ્લોગમાં બન્યા રહેજો. ચાલો, આપણે દુકાનેથી થોડું ઘણું કામ હતું, દીવાબત્તી કરીને નીકળી ગયા છીએ અને અત્યારે આપણે જોરાવનગરથી જઈએ છીએ સીધા વઢવાણ પ્રમોશનની શૂટિંગ માટે. શૂટિંગ પતી ગયું છે, અડધું શૂટિંગ બાકી છે. અત્યારે વઢવાણમાં આવ્યા છે. માર્બલનું જોઈ લો, આખું બધું કામકાજ છે, અહીંયા શૂટિંગ ચાલુ છે. ચાલો મળીએ પછી આગળ. શૂટિંગનું કામ બધું પતી ગયું છે અને અત્યારે આપણે વઢવાણથી નીકળી ગયા છીએ અને હવે દુકાને જવાનું છે. દુકાને થોડુંક કામ પતાવીને પાછું બીજું એક જગ્યાએ બૂટનું શૂટિંગ માટે જવાનું છે, પણ પહેલાં જઈએ આપણે દુકાને, થોડુંક કામ પતાવીને પછી તમને મળીએ. તમે વ્લોગમાં બન્યા રહેજો. ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો છે, હજી તો વઢવાણની બહાર નીકળાય નથી આપણે. સારું થયું શૂટિંગ બધું પતી ગયું એટલે અહીંયા નથી નડ્યું, પણ ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે ઊભું રહી જવું પડે એવું છે, એટલો વરસાદ છે ને આખા ભીના થઈ ગયા છે ભાઈ. અચાનક જ વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. એટમોસ્ફિયર જોવો ભાઈ, અત્યારે આપણે જોયેલા વઢવાણ છે આખું માર્કેટ. શિયાળીની પોળથી તમે સુરેન્દ્રનગર બાજુ જાઓ ને એ રસ્તો છે આ.
પણ એટલો બધો વરસાદ હતો કે આપણે ઊભું રહી જવું પડ્યું. અને અહીંયા સુરેન્દ્રનગરમાં આવ્યા હતા, અહીંયા જોઈ લો તડકો નીકળી ગયો છે. અને અહીંયા તો રોડ જોઈ લો હાવ કોરા છે ને તડકો છે. એટલે આવું છે ભાઈ, વઢવાણમાં વરસાદ છે ને સુરેન્દ્રનગરમાં નથી. સમય સમયની વાત છે મિત્રો, સમય સમયની વાત છે.
बात तो सही है।
જોઈ લો બસ સ્ટેન્ડે આપણે આવ્યા છીએ દાબેલી ખાવા માટે મિત્રને ત્યાં, અને આપણને પરાણે દાબેલી આપી છે, માઝા આપી, પણ માઝા આપણે પીવાની નથી. ચાલો દાબેલીનો આનંદ લઈએ. વાગ્યા છે બપોરના 12:15 અને મારે ઘરે આવવું પડ્યું કારણ કે ઓલો આખો શર્ટ મારો બગડી ગયો હતો, એટલે બીજી જગ્યાએ શૂટિંગમાં જવાનું હતું, અહીંયા ચાલે એવું નહોતું. અને રસ્તામાં આપણા મિત્રની સગાની એક હોટલ હતી બસ સ્ટેન્ડે, તમે અગાઉ જોયું. એટલે પરાણે એ મિત્રનો એટલો પ્રેમ હતો એટલે કે દાબેલી ખાઈને જ જાઓ, દાબેલી ખાધી. તો અજયભાઈ thank you so much. તો ચાલો ફટાફટ હવે આપણે જ્યાં શૂટિંગમાં જવાનું છે ત્યાં જઈ આવીએ. હવે અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો, જોઈ લો બીજી જગ્યાએ જવાનું છે શૂટિંગમાં, પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે.
साला ये दुख का खत्म नहीं होता बे।
એટલે આજ વરસાદ આવે એવું લાગે તો છે, જોઈએ હવે શું થાય છે. તો અત્યારે જે પ્રમોશનનું શૂટિંગ માટે આપણે આવ્યા હતા એચકે ફૂટવેરમાં, માઈ મંદિરની બાજુમાં. અને જોઈ લો બધી પ્રીમિયમ ક્વોલિટીના અને ઇમ્પોર્ટેડ શૂઝ રાખે છે ભાઈ. સુપર બધા શૂઝ હતા ને આપણે પણ લઈ લીધા છે. તો વિશાલભાઈ કેમ છો, મજામાં?
મજામાં.
તો શું ઓફર છે આપણા મિત્રો માટે?
છે ઓફર 999માં એક શૂઝ છે, 1800 રૂપિયામાં બે શૂઝ, અને જો ત્રણ લેવા હોય તો 2500 રૂપિયામાં.
હા, વાહ ભાઈ વાહ, સરસ સરસ છે. અને એડ્રેસ આપણે માઈ મંદિરની બાજુમાં.
માય મંદિરની બાજુમાં 3 Ajay avenue.
Okay, thank you. ભાઈ સ્કૂલેથી આવી ગયા. યારો ભાઈ એક્ઝામ પૂરી?
યસ.
હે?
યસ.
ઓકે, કેવી ગઈ એક્ઝામ આજની?
બહુ જ મસ્ત.
ઓકે, જમવા બેસી જાઓ ચાલો.
યસ. અને પપ્પા, તમે મને કીધું કે એક્ઝામ પતે પછી નેટફ્લિક્સનું રિચાર્જ કરી દેશો.
હા, એટલે રિઝલ્ટ આવે પછી કરાવવું છે રિચાર્જ નેટફ્લિક્સનું?
એ આખો દિવસ મોબાઈલ ને ટીવીમાં જ રહે છે, એટલે નથી જ કરાવવા.
નથી જ કરાવજો, મમ્મીએ ના પાડી દીધી.
શું યાર પપ્પા,
મારે તારા હિસાબે સાંભળવું પડે, મમ્મી ના પાડે એટલે ન હાલે.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
સ્વામિનારાયણ, જમી લીધું? શું મોબાઈલ જોવો છો?
હા, ઔશ્વર્યા તલાક આપી ને.
હે?
ઐશ્વર્યા તલાક આપી.
કોને તલાક આપી?
ઐશ્વર્યા.
ઐશ્વર્યા.
जनता माफ नहीं करेगी।
મેં કીધું આ વળી કઈ ઐશ્વર્યા?
ઐશ્વર્યા તાર તલાક.
હા હા, આઈ છે તારે. ચલો બેસી ગયા છીએ જમવા. જમવામાં છે રોટલી, ચોળી બટેકાનું શાક બન્યું છે ઘણા દિવસે, કેળા, દાળ, છાશ, મસાલો નાખવાનો રહી ગયો છે અને અમારા મેડમ પાપડ તળી રહ્યા છે. તો ચાલો બધા જમવા. પેલો આરવભાઈ અમારા આજના વિડીયોમાં બન્યા છે બંડી બાબા.
બંને બાબા
વિડીયો આવવાનો જોવાનું ભૂલતા નહીં. કેવા છો બંડી બાબા?
આપ જામ જપનામ જપનામ.
1 2.
બંડી બાબા બોલ બચ્ચે ક્યા તકલીફ હે?
हाँ बच्चे अवश्य। ओम बंगी ओम बंगी। ये रे बच्चे, सॉरी। અવશ્ય પુત્રા. ઓમ બંગી ઓમ બંગી ઓમ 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 બંગી. ये लो कुमारे डबल हो गए।
બરોબર.
શું?
આંખો બંધ કર દે, આ હાથ બંધ કર દે અને એમ કહેવાનું, "ये ले बच्चे, ડબલ હો ગયા." 1, 2.
ये रे बच्चे डबल हो गए।
શું પણ દાંત કાઢવાના આવ્યા?
પર
पैसा ही पैसा होगा।
પકી ગયું પછી કાગળ ના. ये रे बच्चे ડબલ હો ગए.
એટલે મારો સીન લે. ભાઈનું નેટફ્લિક્સનું રિચાર્જ થઈ ગયું છે યારો ભાઈ?
યસ.
થઈ ગયું ને તોય?
યસ.
કયું પિક્ચર જોવાનું છે?
ઓમ શાંતિ ઓમ.
ઓમ શાંતિ ઓમ, ઓકે. વાગ્યા છે રાતના 8:20 અને ઘરેથી ફોન આવી ગયો છે મેડમનો કે પાવ અને સેવ લેતા આવજો. તો શું બનાવવાનું છે કંઈ ખબર નથી, ઘરે જઈ પછી ખબર પડે. અને મમ્મીનો પણ ફોન આવી ગયો મુંબઈથી અને એને મેઇન જે પ્રોબ્લેમ જે આંખનો થયો છે એ બધા રિપોર્ટ કરાય પછી ખબર પડી કે થાઇરોઇડના હિસાબે જ આ મેઇન પ્રોબ્લેમ થયો છે. અને હજી એક એનો આંખનો એમઆરઆઈનો રિપોર્ટ કાલ કરાવવાનો છે, એટલે પાક્કું નિદાન થઈ જશે. એટલે મમ્મીને તો મિનિમમ 10 દિવસ તો મુંબઈ રોકાવું જ પડશે, પણ પરફેક્ટ નિદાન થઈ જાય એટલે એને કોઈ પ્રોબ્લેમ નહીં થાય એવું ડૉક્ટરે કહી દીધું છે. એટલે એક સારા સમાચાર છે. પણ ખરેખર એક્ઝેક્ટલી શું પ્રોબ્લેમ છે એનું પાક્કું જજમેન્ટ કાલે એમઆરઆઈના રિપોર્ટ થઈ જાય પછી આવી જશે. અત્યારે તો ડૉક્ટરે એવું કીધું છે કે થાઇરોઇડના હિસાબે જ આ પ્રોબ્લેમ થયો છે. તો ચાલો પહેલાં ફટાફટ આપણે પાવને સેવ લઈ આવી અને પછી જઈ સીધા ઘરે. આજ બધું બહુ કામ હતું, જોઈ લો, આ બધું ગોઠવવાનું પડ્યું હતું બધું, તો હજી 80% તો ગોઠવી નાખ્યું છે, પણ 20% બધું બાકી છે. જોઈ લો, બધો માલ આવ્યો તો બધો ગોઠવી નાખ્યો છે. તો ચાલો જઈએ હવે સીધા ઘરે. આપણે પાવ ને સેવ બંને લઈ લીધા છે અને અત્યારે આપણે છે વિઠ્ઠલ પ્રેસ રોડ ઉપર. જોઈ લો ભાઈ, બધે માર્કેટમાં ભાઈ રક્ષાબંધનના હિસાબે ફૂલ ટ્રાફિક છે બધે. હા, છે 8:45. તો what are you doing આરવભાઈ? સૌરવ જોશીના વ્લોગ ચાલુ છે આરવભાઈને, જોઈ લો.
ઓમ શાંતિ.
પિક્ચર જોયું પછી ઓમ શાંતિ ઓમ?
કેટલો મસ્ત છે.
મજા આવી ને? જૂના પિક્ચર જોવાની ખરેખર મજા આવે. અને આરવને એક જ વાર મેં ઓલા જૂના આવા બધા પિક્ચર બતાવ્યા હતા ને, આપણે જે 90sના કિડ હશું બધાને ખબર હશે કે આપણી વખતના જે બધા પિક્ચર આવતા હતા 3, 3.5 કલાકના, અને તોય કંટાળો નહોતો આવતો. ને અત્યારના પિક્ચર તો ભાઈ આમ એક વારમાં એમ થાય કે ભાઈ હાલો એકવાર જોવા જેવું, બધાના મોઢે એક જ કોક જ હમણાં હમણાં સારા પિક્ચર આવ્યા છે, ગદ્દર 2 છે, પછી બાહુબલી, RRR, અને એવા કોક જ એવા પિક્ચર છે કે તમને બીજી ત્રીજી વાર જોવા ગમે. પણ મોસ્ટલી પિક્ચર એક વારે માંડ પૂરું થાય. તો કેમ રહ્યો આરવ?
બહુ જ મસ્ત હતું. છેલ્લે તો બહુ જામ્યું હતું પિક્ચર.
હજી તો મારું એક ફેવરેટ પિક્ચર છે વિવાહ, ઈ તે નથી જોયું. વિવાહ પિક્ચર જોવા જેવું છે ભાઈ.
એ આમાં છે
વિવાહ પિક્ચર મારું the best હતું અને હજી એ the best છે. વિવાહ પિક્ચરની અંદર જે લાગણી, અને હું એટલી બધી વાર રોવું નહીં પિક્ચરમાં, વાત જ ન પૂછો. પણ કઈ વાંધો નહીં, આ બધી જૂની યાદો તાજા થતી હોય. અને આજે નેટફ્લિક્સનું આપણે રિચાર્જ કરાવી દીધું છે. આની એક્ઝામ પતી ગઈ છે એટલે એક મહિનાનું જ આપણે કરાવ્યું છે. અને જોઈ લે હવે જમવામાં શું છે ફાઇનલી. છે આજે જમવામાં?
સેવ છે.
સેવ ઉસળ બનાવી છે. ઓહો, સેવ ઉસળ, લસણની ચટણી અને બા માટે ડુંગળી વગરનું. ઓકે, અને અહીંયા પાવ શેકાઈ રહ્યા છે. ચલો, આપણી ડીશ બની ગઈ છે રેડી. જોઈ લો, સેવ ઉસળની ઉપર આપણે નાખી છે રતલામી સેવ, લસણની ચટણી, પાવ, કાંદા અને એઝ યુઝ્યુઅલ મસાલાવાળી છાશ. ભાઈ, લસણની ચટણી બની છે એક નંબર. આજ કંઈક અલગ રીતે બનાવી છે, હે?
ડુંગળી વાળી બનાવી છે એટલે.
લસણ અને ડુંગળી.
ડુંગળી, આદુ.
આદુય નાખ્યું છે?
હા.
એટલે આમ ભાઈ સુસવાટા મારે એવી લસણની ચટણી બનાવી છે અને ખરેખર બહુ મજા આવી ગઈ. અને બધો રગડો બધો પૂરો થઈ ગયો છે સેવ ઉસળનો, પાવે પૂરા થઈ ગયા છે. અને આ લસણની ચટણી હવે રોજ ખાવાની છે આપણે, શાક કરે જમાવટ પડી જવાની છે. તને તો ભાવે છે નહીં પાછી લસણની ચટણી?
મને ને આરવને બેવને.
બેયને ભાવે છે ને? મને ભાવે છે, પણ એટલું બધું તીખું નથી ખાતો. આપણે નોર્મલ નોર્મલ ખાવાનું, પછી તકલીફ પડે એવું નહીં કરવાનું.
પાર્ટી બદલ લિયા સાલા.
હાલો, આજ તો થોડુંક વોકિંગ કરવું પડે એવું છે. આજ બહુ ખવાઈ ગયું બા. હે, વોકિંગ કરવું પડશે આજ, વધારે ખવાઈ ગયું છે એટલે. તમારે કરવું છે વોકિંગ?
ના.
બાકી નોર્મલ માંડ માંડ હલાય નહીં, એમાં વોકિંગ કરું તો પડી જવાય. બાએ જોઈ લો, એમની મચ્છરદાની બાંધી નાખી છે, કારણ કે એક બે દિવસથી મચ્છર ચાલુ થઈ ગયા છે. એટલે હુઈ જાવું તારે મચ્છરદાનીમાં? સારું, રવા દે, માંડ મહેનતથી બની. ચાલો, વોકિંગ કરીને જો બહાર બેઠા છીએ, હિંચકા ખાઈ છી. કેમ છો મેડમ?
બસ, એકદમ સારું.
તો જાણે વર્ષો પછી મળતી એમ કે છે.
હા તો.
અને આરવભાઈ જોઈ લો, એ અલગથી હિંચકા ખાય છે બોલથી રમતા રમતા. અને અલગ મુલકને હવે તને એક સવાલ પૂછવાનો છે. આરવનું ફેવરેટ પિક્ચર કયું કીધું આરવ તે?
RRR.
RRR. તો તારું ફેવરેટ પિક્ચર અત્યાર સુધીમાં કયું છે કે તને એમ થાય કે ના, આ મારી લાઈફનું, મને એમ થાય કે આ પિક્ચર તો જોઈએ જ રાખું, જોઈએ જ રાખું?
સાથિયા.
સાથિયા. અને બીજું મને ખબર છે કે તને એ પિક્ચર વિવાહ નથી તારું ફેવરેટ પિક્ચર.
વિવાહ. સાથિયા.
સાથિયા છે ને બીજું એક છે, તને નથી ખબર.
મને વિવાહ ને જ ગમે છે વધારે તો.
એક પિક્ચર એવું છે કે તું જો કાયમ કહેતી કે મારે હા, Singham, Singham, Singham.
હા, Singham. મેં બહુ બધી વાર જોયેલું છે.
બહુ બધી.
36, હા, 36 ઉપર જોયું છે.
36 વાર જોયેલું છે Singham પિક્ચર.
सह लेंगे थोड़ा सा।
તો પછી પોલીસમાં ભરતી થઈ જા.
એમ જ આટલો રૂઆબ છે, ભરતી તો.
ઈ કે એમની જ મારો એટલો રૂઆબ છે, મારે પોલીસમાં જવાની જરૂર નથી. ઈ તો તમને લાગતું જ હશે હવે. બોલો.
પપ્પા, મેં ક્રીપર આવે છે ને, એ મેં 8થી 9 વાર જોયું છે.
તો તારો તું તો કઈ ન કહેવાય મમ્મી આગળ 8થી 9 વાર. અને બીજો એક સવાલ આરવ, તારું ફેવરેટ ફૂડ કયું? ફેવરેટ ફૂડ આમ કોઈ બી, સાઉથ ઇન્ડિયન, ગુજરાતી, ચાઇનીઝ, પંજાબ.
2 મિનિટ ખાલી ટાઈમ ગો ના.
આ તો ત્યાં સુધી મમ્મીને પૂછી લે. ચાલો, તારું ફેવરેટ ફૂડ?
ઢોસા.
ઢોસા. અને કયા?
સાદા.
એટલે મસાલા કે સાદા?
હા, મસાલાવાળા.
મસાલા ઢોસા તારું ફેવરેટ. અને તારું?
દાલ મખની.
દાલ મખની, ઓકે. અને જો હું મારી વાત કરું તો મારું ફેવરેટ પિક્ચર છે વિવાહ. વિવાહ પિક્ચર અને લગાન અને ગદ્દર, આ ત્રણ પિક્ચર મારા એટલા ફેવરેટ છે. અને જે 90sના હશે એ બધાને તો ખબર જ હશે કે આ પિક્ચરે જે ધૂમ મચાવી હતી. અને વિવાહ તો મારું ભાઈ અંદરથી મને વાલું હતું, અંતરથી, અંદરથી નહીં, અંતરથી વાલું હતું. અને મારા ફેવરેટ ફૂડમાં વાત કરું ને તો મને બધું ભાવે છે. સાઉથ ઇન્ડિયને ભાવે, ઇટાલિયને ભાવે, ગુજરાતીએ ભાવે, પણ મને શિયાળાની અંદર કાઠિયાવાડી થાળી ખાવી બહુ જ ગમે. એમાંય અનલિમિટેડ જે થાળી આવતી હોય ને એની તો ભાઈ મજા જ જુદી હોય છે આખી.
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो।
જે બોલ બહાર ન વયો જાય, આ જમ્પિંગ વાળો બોલ છે. જમ્પ કર, જો જો કેટલો જમ્પ થાય.
જો અહીંયા જો
રવા દે, જતો રહેશે. આ ન માને. લે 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 લે. બોલો, હિંચકા ખાધે જ રાખવા છે આજે, હે કે સુઈ જવું છે હવે?
હવે સુવાની તૈયારી છે.
હા, તો ચાલો વ્લોગ એન્ડ કરી દો.
તો આજનો વિડીયો તમને કેવો ગમ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો તમે. અને આ વિડીયો અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો આવજો, બાય બાય, ગુડ નાઇટ.
તો આશા રાખીએ કે તમને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. અને આ વીકેન્ડમાં આપણે બહારગામ જવાનું છે, ક્યાં જવાનું છે તે જોવા માટે અમારા બ્લોગ જોતા રહેજો. મળીએ નવા વિડીયોમાં. Bye, good night.
Bye.